જો દોસ્તો, અમે વિશ્વમ સુંદરમ મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને મંદિર બતાવું. જો આ વિશ્વમ સુંદર સુંદરમ મંદિર છે. જો આ વિશ્વંભરી મંદિર છે.
મસ્ત મજાનું. તમે જોઈ રહ્યા છો, અહીં બેસવાનું છે.
દોસ્તો, ગોવર્ધન પર્વત અહીંયા જો માથેથી પાણી પણ નીચે પડે છે.
ધીમે ધીમે બધું.
ક્યારે આવશે?
આમ પડે આવડો પાડી.
વરસાદ ચાલુ થયો, વરસાદ ચાલુ થયો.
જો દોસ્તો, અહીંયા એક જ કેરી છે, જો આ આંબાના ઉપર જોરી અહીંયા.
ભૂખ લાગી એને બહુ.
સાઈડમાં થોડીક.
એટલું પર ને છે ને ઓલા ભાઈને છે ને ભૂખ બહુ લાગી છે.
જમીનભાઈ ગુસ્સા કરો.
ટીબોડા જો રો જો.
મોઢું આમ કરતો આન પર આવ્યો તો મીત વિડીયો લાવી તો મોઢું આમ એમ નહીં.
એક મિનિટ, એક મિનિટ. હવે રોતો તો હવે હવે પાછો ના જો.
શું કરો? એમ ન એમ નથી કરવું નખરા.
નશા કરો તો ચેનલ હાલ. આમ આમ કઈ પછી
આમ કરતો આમ બધું.
અરે જુઓ.
હવે પોકી રહી કારણ કે હવે પલળીએ તો વાંધો નથી.
આ રોહ દી જા કા.
જમીન આમ ખવાય જો,
કેમ બન્યો? એટલે હા, નાસ્તો કેવો?
આમ ખવાય.
હા, બન્યો.
અત્યારે નિહાળો તો સારું છે રાખો.
આથી કોઈ લીધી ગયો
આ ઉતારો, આ મેકો.
ક્યાંથી લીધી?
હાલે બાજમાં મારી રોટલી કોણ લઈ ગયું એમ કે કરતા કેતા
ખરેખર હો, હાલી જાય, હાલી જાય સો ટકા. ઘડીક મસ્તી કરો ને આમાં.
હું મને કાંઈ નહીં.
લાય લાય.
જમીન બોલ.
મેં થેપલું કોણ લઈ ગયું?
હા બસ, હા.
મારે નથી જોતી, રહેવા દે. ધીરજ કુમાર દે ભાજી.
ભૂરિયા લે.
એનું છે.
મને વધારે ભૂખ લાગી. આ ઘણા મૂકી દે હિતે પૂરતા મૂકવા નતા બે ત્રણ એને હજી આમાં
લાય. જો બધાને ભૂખ લાગી ને બધું સાટી ગયા.
આમ તો માસી
બહુ ઓછી આવ્યો ને.
આ વાટકા લાવો પેલા.
મેરા ફોન કીધા.
આજે
એ પાણી પીવાનું.
આ નાખો, આ પ્લાસ્ટિક નું ડબલામાં કોરી નાખી દો એક અંદર થેલી.
હા.
અરે હિતેશ કુમાર
હવે રવિ બોલતો બંધ થઈ ગયો. હવે નહીં બોલે. હું ના પડું એટલે બોલે જ નહીં કોઈ પણ સોસાયટીમાં નીચે નહીં.
કોણ પડી નો જાય નીચે.
તો કાહે.
ઠેલી ક્યાં ગઈ ઠેલી? તાવડું માથે ઓઢી જાવ. બોલ થેલી.